હા સાહેબ, સૌપ્રથમ આપનો પરિચય અને કેટલા વર્ષથી વકીલાત કરો છો અને કોઈ એવો કેસ હોય જે યાદગાર હોય એ વિશે જણાવશો.
હું મુંદ્રા અને ભુજ મધ્યે છેલ્લા લગભગ 43 વર્ષથી અવિરત રીતે એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આ પ્રેક્ટિસ દરમિયાન સિવિલ, ફોજદારી, રેવન્યુ એ તમામ સાઈડના જે જે કેસો આવ્યા છે તે કેસો હું લડું છું. એમાં ખાસ કરીને એક જે ફોજદારી કેસ મારી પાસે આજથી આશરે લગભગ 30એક વર્ષ પહેલાં એક કેસ એવો આવ્યો કે આપણા પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ વિરુદ્ધ મુંબઈના એક વર્તમાન પત્ર તરફથી માન્ય શ્રી મોરારી બાપુ વિરુદ્ધ આક્ષેપાત્મક સમાચાર પ્રસિદ્ધ થયા હતા કે જેથી એના જે અનુયાયીઓ હતા, ફોલોઅર્સ, એમને ખૂબ જ દુઃખ લાગ્યું. એ સંદર્ભમાં આપણી જે સંસ્થાઓ હતી, ધાર્મિક સંસ્થાઓ, રાષ્ટ્રીય સંસ્થાઓ, એ બધા સાથે મળી અને એવું નક્કી કર્યું કે આ જે વર્તમાન પત્રની અંદર જેમણે લેખ આપ્યો હતો એ નામ મને ખ્યાલ છે, સૌરવ શાહે લેખ આપ્યો હતો અને તંત્રી હતા, એટલે તંત્રી અને આ કટા લેખક વિરુદ્ધ મુંદ્રા કોર્ટમાં, નામદાર શ્રી મુંદ્રા કોર્ટમાં પોલીસ ફરિયાદ કરવી એવું નક્કી કરવામાં આવ્યું. એ સંદર્ભમાં મુંદ્રાના નિલેશભાઈ પાટણિયા ફરિયાદી હતા, હું એમનો એડવોકેટ હતો અને એ બોમ્બેનો જે વર્તમાનપત્ર છે એના તંત્રી અને કટા લેખક સૌરભ શાહ સામે અમે મુંદ્રામાં પોલીસ ફરિયાદ, મુંદ્રા કોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરી. તે અનુસંધાનમાં તેમને જ્યારે નામદાર કોર્ટ તરફથી નોટિસ સર્વ કરવામાં આવી ત્યારે એ બંને તોમતદારો નામદાર કોર્ટમાં હાજર થયેલા અને એમણે જે આપણી સંગઠન શક્તિ જોઈ એવા આક્ષેપો કર્યા હતા કે ખરેખર એ આક્ષેપોમાંથી એને માફી આપી શકાય નહીં. પરંતુ જે તે વખતે મને ખ્યાલ છે કે કચ્છ જિલ્લાની ભાજપની બોડી પણ આના માટે મળેલી અને એવું નક્કી કરવામાં આવ્યું કે આ કેસ આગળ લડો સિવાય કે જો એ બિનશરતી માફી માંગે તો. અને અલ્ટિમેટલી આ બંને જણા, એના જે તંત્રી અને કટા લેખક મિસ્ટર સૌરવ શાહ, બંને જણાએ નામદાર કોર્ટમાં બિનશરતી રીતે લેખિત માફી માંગી અને કેસ એ રીતે નિકાલ કરવામાં આવેલ, જે મારી કેરિયરમાં એક જે સારામાં સારો કેસ ગણી શકાય એ કેસ હું લડી ચૂક્યો છું, જેનો મને ખૂબ જ ગૌરવ છે. તે સિવાય જ્યારે મુંદ્રા કોર્ટમાં અને ભુજમાં 1981માં વકીલાત શરૂ કરી ત્યારે તે સમયની પરિસ્થિતિ અને હાલની પરિસ્થિતિમાં ઘણો ડિફરન્સ છે. 1981 શરૂઆત કરે મુંદ્રાની અંદર 700 કેસ હતા, આજે 7000 કેસો છે. અને મુંદ્રામાં જ્યારે ઉદ્યોગો હરણફાળ રીતે, જેને ગેલોપિંગ ડેવલપમેન્ટ કહેવાય છે, એ ગતિએ આપણી પાસે જ્યારે ગૌતમભાઈ અદાણી પધાર્યા 1994, એના પછીની જે આપણી ગતિ છે, આ ગતિ એવી છે કે આગામી 10થી 20 વર્ષની અંદર હાલે જે પબ્લિક લાખની પબ્લિક અમારી છે એ વિશેષ 1.5-2 લાખ સુધી થઈ જશે. અને આગામી દિવસો મુંદ્રા માટે ઘણા સારા છે, જે કચ્છ માટે, ગુજરાત માટે અને ઇન્ડિયા માટે રેવન્યુ આવક મળે અને જે બંદરની આવકો મળે છે, જે નફો, એમાં ખૂબ જ વધારો થશે અને રાષ્ટ્રીય આવકમાં પણ વિશેષ વધારો થાય તેમ છે.